સાબરકાંઠાના વિજયનગરના કાલવણના એક વ્યક્તિની નસબંધી કર્યાનો આરોપ લાગ્યો હતો. કોઈ પણ જાણકારી કે સમજણ આપ્યા વગર નસબંધી કરી નાખી હોવાનો આરોપ લગાવ્યો હતો. યુવકને ગામના અન્ય યુવક કડિયાદરા પીએચસી લઈ ગયા હતા અને ચાર વ્યક્તિઓ ગાડીમાં બેસાડીને લઈ ગયા હોવાનો યુવકનો દાવો હતો. 4000 રૂપિયાની વાત કરી હતી, પરંતુ રૂપિયા ન મળ્યાનો પણ આરોપ કર્યો હતો. ત્યારે નસબંધીની સર્જરી કર્યા બાદ ઇન્ફેક્શન થયું હોવાથી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે યુવક દ્વારા કરવામાં આવેલ આક્ષેપ ખોટા હોવાનું જિલ્લા અધિક આરોગ્ય અધિકારીએ જણાવ્યું. જિલ્લા અધિક આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે યુવકને ઓપરેશન કરતા પહેલા મોટિવેટ કરવામાં આવ્યો હતો. ઓપરેશન પહેલા પ્રાથમિક તપાસ પણ કરવામાં આવી હતી. યુવક અને તેની સાથે આવેલ વ્યક્તિની સાક્ષીની સહમતિ પણ લેવામાં આવી હતી અને આ અંગે આરોગ્ય વિભાગ પાસે તમામ પુરાવાઓ હોવાનું અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે. ત્યારે ખોટા આક્ષેપ કર્યા હોવાને લઈ કાર્યવાહી કરાશે તેમ જિલ્લા અધિક આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે.
ગઈકાલે જે સોશિયલ મીડિયાની અંદર એનએસવી બાબતે સાબરકાંઠાના જે સમાચાર પ્રસિદ્ધ થયા છે એ બાબતે જણાવું કે જે આપણે અમારા એનએસવીના લાભાર્થી જેમાં નામ દર્શાવ્યું છે એ નીનામા દિનેશભાઈ વાઘજીભાઈ, જેઓ 35 વર્ષના અને કાલવણ ગામના છે અને તેમને 13/8 તારીખે એમના બાજુના નજીકના પીએચસી કડિયાદરા ખાતે મોટિવેટર સાથે એમને ત્યાં પોતાનું એનએસવી કરાવવા માટે પ્રી ઓપરેટિવ મેડિકલ ઓફિસર જોડે કરાવરાવેલું અને જેની અંદર પ્રી ઓપરેટિવના અંદર એમને યોગ્ય જણાતા એમનું 14/8ના દિવસે ઈડર ખાતે જે એમ્પેલ ડૉક્ટર છે ગાયત્રી હોસ્પિટલ ડૉક્ટર મનોજ પટેલના ત્યાં એમને એનએસવી ઓપરેશન કરાયેલું છે. જેની અંદર એમને પોતાની સંમતિ વત્તા એમની સાથે જે એમની જોડે જે સાક્ષી તરીકે આવેલા છે એ પણ ભાઈ જોડે રહી અને મોટિવેટરની સાથે રહી અને એમની એનએસવી ઓપરેશન કરાયેલું, જેનું મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે ગંભીરપુરા ખરા એમના દ્વારા એમનું ફોલોઅપ કરવામાં આવેલ છે અને 10 દિવસ પછી એમને ત્રીજી તારીખે કે એમને તકલીફ જેવું જણાતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કડિયાદરા ખાતે એમના ડૉક્ટરશ્રીને બતાવીને ડૉક્ટરશ્રીએ ટ્રીટમેન્ટ પણ કરેલી અને આગળ સારવાર માટે પણ જણાયેલું અને જોડે આવવા જણાયેલું. અને ગઈકાલે તેઓ હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે તેઓ ડાયરેક્ટ પોતાની રીતે અહીં સારવાર માટે આવેલા, જેની આજે રૂબરૂ મુલાકાત લઈ અને તેના ડૉક્ટરશ્રીઓના અભિપ્રાય પણ લીધેલા અને લાભાર્થીનું પણ અમે રૂબરૂ મુલાકાત લીધેલી, જેની અંદર એમને જણાયેલ કે અમે અમારા ગામના જેને એનએસવી કરાયેલ એને એ ભાઈ સાથે અમે ઓપરેશન કરાયેલું છે અને અમારા આજુબાજુના ગામના 15એક જેવા પણ લોકોએ એનએસવી કરાયેલું છે.
સાહેબ, એને એક આક્ષેપ પણ કરેલો છે કે લોભ લાલચ આપી અને નશો કરાવીને આ ઓપરેશન કરાવ્યું હતું, એ વાતમાં કેટલું તથ્ય?
આપ જાણતા જ હશો કે કોઈ પણ ડૉક્ટર આવી હાલતની અંદર કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરતા નથી હોતા. એટલે
હશે તો કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
હા, આ બાબતે કારણ કે પ્રોગ્રામના જે સરકારની યોજના છે એના માટે અમુક વસ્તુ નેગેટિવ પણ હોઈ શકે છે, તો એના માટે આપણે પોઝિટિવ થાય એ બાબતે અમે જરૂર પ્રયત્નો કરશું.
ઓકે, કોઈ પુરાવા હાથે લાગે છે ખરા એમને?
પુરાવાની અંદર અમારા જે એમને ડૉક્ટરશ્રીએ એમને મેડિકલ ફિટનેસ જે કરેલું છે એ પણ મેડિકલ ફિટનેસનો રિપોર્ટ છે, એમનું સંમતિપત્રક જે ખરો એ છે, એમના જોડે જે સાક્ષી તરીકે હતા એમની પણ એમને અંદર સહી છે. વધુમાં જે ડૉક્ટરશ્રી જે ખરા એમને જે સરકારશ્રીની યોજના પ્રમાણે જે મોટિવેશન એમને એનએસવીનું જે મળે એ એનએસવીનું મોટિવેશનનું ચૂકવણું કરેલાની પણ પહોંચ છે.
Lalit Damor, Divyang news, Sabarkantha.